આજથી થોડાક દિવસ પહેલા ખેડૂત નેતા રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું હતું અને તેને લઈને માધ્યમોમાં ઘણી બધી ચર્ચાઓ ચાલી રહી છે. શું raju karpada ભાજપમાં જોડાવા જઈ રહ્યા છે? શું raju karpada હજી પણ બિન રાજકીય રીતે આંદોલન ચલાવશે? તેવા ઘણા બધા સવાલો વચ્ચે રાજુ કરપડાના સમર્થકનો વીડિયો સામે આવ્યો છે, જેમાં તેમણે કહ્યું છે કે હાલ જે માધ્યમોમાં અફવાઓ ચાલી રહી છે, આવું કંઈ થવાનું નથી, રાજુભાઈ ક્યાંય જવાના નથી અને ખેડૂતો માટે તેઓ લડવાના છે. શું કહી રહ્યા છે આ મામલે તેમના સમર્થક, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. થોડાક દિવસ પહેલા આમ આદમી પાર્ટીમાંથી ખેડૂત નેતા રાજુ કરપડાએ છેડો ફાડ્યો હતો અને આ દરમિયાન તેમણે આમ આદમી પાર્ટી સામે નારાજગી પણ દર્શાવી હતી. ત્યારે આક્ષેપ પ્રતિ આક્ષેપના કારણે રાજકારણ ગરમાયું છે. ત્યારે આ વચ્ચે ત્યારે કેટલાક માધ્યમોમાં એ વાત ચાલી રહી છે કે raju karpada છે હવે ભારતીય જનતા પાર્ટીનું દામન થામવા જઈ રહ્યા છે. આગામી વીસ ફેબ્રુઆરીએ ભારતીય જનતા પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષના કાર્યક્રમ દરમિયાન તેઓ ભાજપમાં જોડાઈ શકે છે. પરંતુ આ વચ્ચે રાજુ કરપડાના એક સમર્થકનો વીડિયો સામે આવ્યો છે, જેમાં રાજુ કરપડાને લઈને જે ચર્ચાઓ ચાલી રહી છે તે વાતને તેમણે ફગાવી છે અને કહ્યું છે કે raju karpada કોઈ પણ પાર્ટીમાં જોડાવાના નથી, તેઓ બિન રાજકીય રીતે ખેડૂતોની લડાઈ આગળ ધપાવવાના છે. ખેડૂતોના જે વિવિધ સળગતા પ્રશ્નો હોય, સિંચાઈની પાણીની વાત હોય કે પછી જે વીજ કનેક્શનમાં કેવી જે પાંત્રીસ વોલ્ટની લાઇન નાખવાનો મુદ્દો હોય, તેને લઈને raju karpada હવે ખેડૂતો સાથે રહીને આ લડત ચલાવવા જઈ રહ્યા હોય તેવું આહવાન આ સમર્થકે કરતા શું કહ્યું તે સાંભળો.
ખેડૂત ભાઈઓ, તમે જુઓ છો ટીવીમાં સમાચાર આવે છે કે રાજુભાઈ વીસ તારીખે કમલમમાં જઈ અને ખેસ પહેરવાના છે અને દિલ્હીથી પણ માણસો આવવાના છે. એ વાત તદ્દન ખોટી છે. રાજુભાઈ ચઈ પણ જવાના નથી. રાજુભાઈ આજ અઢાર તારીખે સાંજે દીક્ષર એમની પણ ખેડૂત સંમેલન છે, મિટિંગ પણ છે અને ત્રેવીસ તારીખે પણ ગઢાદમાં પણ છે. એટલે તમામ ખેડૂતને કહું છું કે રાજુભાઈ એકેય પાર્ટીમાં નથી જવાના, કોંગ્રેસમાં નથી જવાના, નથી ભાજપમાં જવાના. ખેડૂતના નેતા છે અને ખેડૂતનું જ કામ કરવાના છે. રાજુભાઈ એકેય પાર્ટીમાં અત્યારે જવાના નથી. એટલે ખોટી જે વાતો હાલે છે ને એ તદ્દન પાયાની વાતો છે, એટલે કોઈને એ વાતોમાં આવવું નહીં. એટલે અત્યારે આપણે રાજુભાઈ જે ખેતી કામ કરે છે ખેડૂતનું, એ પણ કામ ચાલુ જ રાખવાના છે. રાજુભાઈનો ધ્યેય શું છે કે નર્મદાનું પાણી જોઈ મૂળી તાલુકા, ચોટીલા તાલુકા, થાન તાલુકામાં આપણે પાણી વગરનો વિસ્તાર છે અને પાણી જોતું છે. એટલે રાજુભાઈ અત્યારે પણ પાણીના ઝુંબેશમાં જ ઉપર હાલવાના છે. અને રાજુભાઈ આપણે જે સાતસો પાંત્રીસ કિમીની જે પણ લેન આવે છે ને, એ લેનમાં કોઈ ખેડૂતને હેરાન કરે નહીં ને એ માટે પણ રાજુભાઈ રડવાના છે. એટલે કોઈ નહીં હોય કે ભાજપમાં જઈ અને બે જવાના છે, તદ્દન વાત ખોટી છે. ભાજપમાં ન જવાના, કોંગ્રેસમાં ન જવાના. એટલે ખેડૂત સપોર્ટ કરજો અને રાજુભાઈ તમે જોવો એટલે તમને ખબર પડશે, પાણીનું પાણી દૂધનું દૂધ તો થઈ જવાનું છે. એટલે તદ્દન પાયવણીની વાત છે. અને રાજુભાઈની આજ સાંજે મિટિંગ છે, બધા દીક્ષર ગામમાં પધારજો.
આપે સાંભળ્યા હતા surendranagarના ખેડૂત, તેમણે રાજુ કરપડાને જે અન્ય પાર્ટીમાં જોડાવાની જે વાત હતી તેનો છેદ ઉડાડ્યો છે અને કહ્યું છે કે આવું કંઈ પણ થવાનું નથી, એટલે તેમણે ખેડૂતોને નિશ્ચિંત રહેવાની વાત કરી છે. હવે એ તો ફોડ રાજુ કરપડા જ પાડી શકશે કે તેઓ આગામી સમયમાં શું નવાજૂની કરવાના છે, શું તેઓ ભાજપમાંથી તેમના રાજકારણની કારકિર્દી બનાવવાના છે કે પછી તેઓ કોંગ્રેસ તરફ વળવાના છે કે પછી તે બિન રાજકીય રીતે રહેવાના છે કે પછી તે પોતાના જ પક્ષની રચના કરવાના છે. હાલ તમામ બાબતો પર હાલ તો સવાલ ઉઠી રહ્યા છે. રાજુ કરપડા જ આના વિશે મહત્વના ખુલાસા કરી શકશે આગામી સમયમાં, તે જો રહ્યું. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે navajivan news જોતા રહો.